એક વાર કહીએ યાર, મહેમાનોનું સ્વાગત કરવાનું છે. નીચે ઉભા રહીને જુઓ ને યાર. પેલા મહેમાનોને ચા પાણી કરવા દો, પછી તમારું જે બી હશે એ બધું કરી આપીશું. પ્લીઝ મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત સેલિબ્રિટી એટલે કે આપણા ખેડૂતોના પ્રેરણાદાયી એવા કન્વર તો સ્ટેજથી થોડા દૂર જાઓ, સ્ટેજથી થોડા દૂર રહો પ્લીઝ. દૂર રહો સ્ટેજથી, થોડા થોડા દૂર રહો તો એમને બોલવાનો કમ્ફર્ટેબલ થાય. પ્લીઝ થોડા દૂર રહો, સ્ટેજ ઉપર ના આવો પ્લીઝ. ખુમતાજી, તો આપણે બધાની ઈચ્છાને માનની મર્યાદા આપીને આપણે ખુમતાજીને આગ્રહ કરીએ છીએ કે આ પબ્લિકને થોડી એન્ટરટેનમેન્ટ કરો.
હે, હા, બેસી જાય એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, ને કે આના બંકા બધા મારા છે, હાઈડમાં તો ઊંચા ને ઊંચા છે. તારે પછી ઈકો થોડો ઓછો કરજો. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. બનાકોઠાનો અવાજ યાર આટલો તકડો. એટલે આવું ના હોય યાર, ફાયદો પડવો જોઈએ. હરીફાની ચા એમ તારે પછી
હેલો.
હવે જે નેચે ના બેહે એને મોગી માની સોગંદ.
મોગી માથી કઈ બિયાતો જ નહીં મારો બેટો લ્યો. રમકડું નહીં હજુ. હે?
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ, ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. આનો બનાકોઠો નહીં.
લે.
બનાકોઠો છે. ભૂલી ગયો તો યાર.
ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આલતો હતો ને, એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં. બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. વાઘઈ તમને કહું હું, માપમાં રહેજો.
એમ નહીં.
ઉવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ, હોભળ મારી વાત. ડીસાનું બોર્ડ હોયથી શેઠું નહીં, પણ એ દોડાયો નહીં તો શેઠું પડી જાય, તને કહું હું.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, કોઈ પાટણ દૂર નહીં પડી જાય. આ ના ખબર છે? એટલે આ બનાકોઠાના વિફરેલા વાઘ છે. બનાકોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા.
એટલે
તાણી પછી. એટલે જો, હવે બનાકોઠામાં આયા છે, બરાબર? અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ની તોય સાચું એમ. એટલે અમે 6-7 વર્ષથી વિડીયો બનાવો, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા. સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાકો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે.
હા, હો. એ, આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ આની ચાની વાત કરી ને, 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીભાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીભાની ચા.
બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો.
આપણે છે ને, આપણી ક્વોલિટી ખતમ થઈ જાય, પણ એક ખાલી લગાઈ જાય ને એટલે પછી વાર્તા પૂરી.
એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો, અરે તો મને કહું હું. હા. એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આયા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર? એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકે સ્ટેજ ભાગશે, નમી પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
હરી હરી જોઈ ગયો. હરી હરી.
હમણાં હરી નો નથી, હરી કાકો, હરી કાકો તેતરો બા હતા ને, તેતરો બા.
કાતરે લે.
કાતરે, કાતરે.
બાનું નામ બદલી નાખ્યું. તારે.
તેતરો બા તો આ ડાબડી મુઢા ડોહો હતા. પણ આપણે કાતરો બા હતા ને, એ હરી ગમે તે ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે. એ તમે ખાલી વાપરો, હરી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું.
હા?
એવી રીત નહીં કહું.
તો?
આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં.
હા.
અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું?
હા. હા.
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો ત્યાં.
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો. અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યારે તો એમ નહીં, અત્યારે તો પેલું આ ટ્રેન્ડિંગ ચાલે છે ને, માહોલ ગરમ. ખરેખર ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા?
હવે વાયકણ માઇકમાં તો માર કાકો શું કહેતા? ના, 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 એમ નહીં. આહા! માર કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. તો હરિભાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ. લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જોવે આજ. હા.
હવે એક મિનિટ. જો, આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરિભાની ચા એક રકેબી પી જાજો, એટલે એ મજા આવશે એમ.
તો પછી હવે વહેલા 5 વાગે શું કાં જતો રહ્યો અડ્ડે તાર? આરું ચાનું પેકેટ હવે તું લઈ જાય છે, તું બોલ્યો છે ને પહેલું, તો તું લઈ જાય છે તેમ કહું હું.
હું તો લાયો કિલોનું.
એવું?
ઓવે.
મને ખબર જ નહીં.
તારા મને એટલે કાલ તો પીંજુ મારા ઘેર તું.
એ વાત સાચી.
ખરેખર એમ નહીં. વાપર્યું?
તો હું તને કહી દઉં.
હાલો, ગાડી હાલો, ગાડી હાલો. વાણી ચાલુ રાખજો. એક મિનિટ, તમે તારું વાણી ચાલુ રાખો. જય માતાજી, પધારજો. હા, બસ બસ બસ, હવે ચડાવી દો, ચડાવી દો, ચડાવી દો, ચડાવી દો. ધીરે ધીરે. એય.